શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે સાંભળીશું પરિવર્તની એટલે કે વામન એકાદશીના વ્રતની વિધિ, વ્રતની કથા અને મહિમા. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સમયસર મળી રહે. અને આવા જ અન્ય વિડીયોની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, તે અવશ્ય જઈને જોજો. તો ચાલો શરૂ કરીએ. ધર્મરાજ યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, ભાદરવાના સુદ પક્ષની એકાદશીનું નામ શું છે, તેની વિધિ કઈ છે, એ એકાદશીનું વ્રતનું મહત્ત્વ શું છે તે મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, હવે હું અનેક પાપ નાશ કરનારી અને અંતમાં સ્વર્ગ દેનારી ભાદરવાની સુદ પક્ષની વામન નામની એકાદશીની કથા કહું છું. આ એકાદશીને જયંતી એકાદશી પણ કહે છે. આ એકાદશીથી અનેક પાપો નષ્ટ થાય છે. આ જયંતી એકાદશીની કથાથી નીચ પાપીઓનો પણ ઉદ્ધાર થાય છે. જો કોઈ ધર્મપરાયણ માનવી આ દિવસે મારી પૂજા કરે છે તો હું તેને સંસારની પૂજાનું ફળ આપું છું. જે માનવી આ એકાદશીના દિવસે શ્રી ભગવાનની પૂજા કરે છે તે ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પૂજા કરે છે. જે માનવી આ એકાદશીનું વ્રત કરે છે એમણે આ સંસારમાં કંઈ જ કરવું શેષ રહેતું નથી. આ એકાદશીના દિવસે શ્રી વિષ્ણુ ભગવાન પરખું બદલે છે, તેથી તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. યુધિષ્ઠિરે કહ્યું, હે ભગવાન, તમારા વચન સાંભળી મને સંદેહ થાય છે કે તમે કેવી રીતે સૂવો છો અને પાસા બદલો છો? તમે બલિને કેમ બાંધ્યા અને વામન રૂપને ધારણ કરી લઈ લીલાઓ કઈ રીતે કરી? ચાતુર્માસ વ્રતની વિધિ કઈ છે અને તમારા શયન કરવાથી માનવીનું કયું કર્તવ્ય બને છે તે બધું વિસ્તારપૂર્વક મને કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, હવે તમે પાપોને નાશ કરનારી આ કથાનું શ્રવણ કરો. ત્રેતા યુગમાં બલિ નામનો એક દાનવ હતો. તે ખૂબ જ ભક્ત, દાની, સત્યવાદી અને બ્રાહ્મણોની સેવા કરતો હતો. તે પોતાની ભક્તિના બળથી સ્વર્ગમાં ઇન્દ્રની જગ્યા પર રાજ્ય કરવા લાગ્યો. ઇન્દ્ર અને બીજા દેવતા આ વાતને સહન કરી ન શક્યા અને ભગવાન પાસે જઈને પ્રાર્થના કરવા લાગ્યા. તેથી ભગવાને વામન રૂપ ધારણ કર્યું અને રાજા બલિને હરાવ્યું.
ત્યારે યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન, તમે વામન રૂપ ધારણ કરી એ બલિને કેવી રીતે હરાવ્યો તે મને વિસ્તારથી કહો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે રાજન, મેં વામન રૂપ ધારણ કરી રાજા બલિને યાચના કરી કે હે રાજન, તમે મને ત્રણ ડગલાની ભૂમિ આપો, તેનાથી તમને ત્રણ લોકનું દાનનું ફળ પ્રાપ્ત થશે. રાજા બલિએ આ નાની યાચનાને સ્વીકાર કરી અને ભૂમિ આપવા માટે તૈયાર થયો. ત્યારે મેં મારું કદ વધારી દીધું અને ભૂલોકમાં પગ, ભુવન લોકમાં જંઘા, સ્વર્ગલોકમાં કમર, મહરલોકમાં પેટ, જરલોકમાં હૃદય, તપલોકમાં કંઠ અને સત્યલોકમાં મુખ રાખીને પોતાનું માથું ઊંચું કર્યું. આ વખતે સૂર્ય, નક્ષત્ર, ઇન્દ્ર અને અન્ય દેવતા મારી સ્તુતિ કરવા લાગ્યા. એ વખતે મેં રાજા બલિને પકડીને પૂછ્યું, હે રાજન, હવે હું ત્રીજો પગ ક્યાં મૂકું? આ સાંભળતા રાજા બલિએ પોતાનું માથું નીચું કર્યું. મેં તેના માથા પર ત્રીજો પગ રાખી દીધો અને ભક્ત દાનવ પાતાળમાં જતો રહ્યો. ત્યારે મને તે અત્યંત વિનીત જોયો તો મેં તેને કહ્યું, હે બલિ, હું સદા તારી પાસે રહીશ. ભાદરવા મહિનાની સુદ પક્ષની પરિવર્તની નામની એકાદશીના દિવસે મારી એક પ્રતિમા રાજા બલિ પાસે રહે છે અને એક ક્ષીરસાગરમાં શેષનાગ પર શયન કરે છે. આ એકાદશીએ વિષ્ણુ ભગવાન સૂતા સૂતા પરખું બદલે છે. આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવામાં આવે છે. એમાં દહીં અને ભાત સાથે ચાંદીનું દાન કરવામાં આવે છે. આ દિવસની રાત્રે જાગરણ કરવું જોઈએ. આ પ્રકારે વ્રત કરવાથી માનવી સમસ્ત પાપોથી મુક્ત થઈને સ્વર્ગલોકમાં જાય છે.